આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી News, Kamrej, Surat. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરતની તેમજ તાલુકા કાનૂની સેવા સમિતિ કઠોર દ્વારા આજે કઠોર ખાતે રાષ્ટ્રીય લોક અદાલત આ વર્ષની ત્રીજી યોજવામાં આવી. આ પ્રસંગે સુરત જિલ્લાના મુખ્ય ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી રાહુલભાઈ ત્રિવેદી હાજર રહ્યા હતા. સ્ટેજ ઉપરથી સિવિલ કોર્ટના વકીલો વતી હરેશભાઈ એમ નાકરણી દ્વારા સાહેબને પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાંભળીએ તેમનું.
મારું નામ હરેશભાઈ નાકરાણી છે. જે આ કઠોર સિવિલ કોર્ટ ખાતે કામરેજ તાલુકાના જે ગામો છે એ બધા જ ગામોના સિવિલ કેસો, ચેક રિટર્નના કેસો, મંડળીના કેસો, બેંકોના કેસો, પ્રોહિબિશનના કેસો અને સમાધાન લાયક જે ફેમિલી કેસો હોય, જેમાં પ્રયત્નો કરી તો સમાધાનથી એ કેસોનો નિકાલ થાય, એ માટે દર વર્ષે નેશનલ લોક અદાલત યોજાતી હોય. એના ભાગરૂપે આજે 13/9/2025ને શનિવારે આજે આ નેશનલ લોક અદાલતનું અહીંયા આયોજન કરવામાં આવેલું છે. કાર્યક્રમની અંદર સુરતના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ રાહુલભાઈ ત્રિવેદી સાહેબ આવવાના છે અને અહીંયા જે આ મીડિયેશન છે, અમારા બધા અલગ અલગ મીડિયેટરો મીડિયેશન કરીને આ સમાધાન માટે પ્રયત્ન કરે છે અને અમારા ત્રણેય સાહેબો છે, પરદેશી સાહેબ, સ્વપ્નિલ સાહેબ અને શર્મા સાહેબ, એને અલગ અલગ ત્રણેય કોર્ટોની અંદર જે અલગ અલગ કેસો રાખ્યા છે અને જે કેસોના સાહેબની હાથે મીડિયેશન થાય અને થોડું અત્યારે સિદ્ધાર્થ લો કોલેજના જે વિદ્યાર્થીઓ આવ્યા છે એને માર્ગદર્શન મળે એ માટે એક લીગલ સેમિનાર પણ સાથે રાખેલો છે. આ વર્ષની ત્રીજી લોક અદાલત છે. તે આ જે રીતના વિદ્યાર્થીઓનો માહોલ જોતા એવું લાગે છે કે વિદ્યાર્થીઓને જેવી રીતના જ્ઞાન અને અલગ અલગ સિનિયર વકીલો, અહીંના હાજર જજ સાહેબો જે રીતના માર્ગદર્શન આપે છે એ ધ્યાને લેતા અમે માત્ર શક્ય હોય ત્યાં સુધી ટીવાયના વિદ્યાર્થી, છેલ્લા વર્ષના વિદ્યાર્થીને બોલાવીએ છીએ. પણ આ બધું જોતા એવું લાગે છે કે પહેલા વર્ષના વિદ્યાર્થીઓ પણ આમાં ભાગ લેશે અને એ પણ આ જે અહીંયા પ્રક્રિયા હોય કોર્ટની અને સમાધાનના જે કેસો થાય છે એની વિશે માહિતી મેળવશે. હું અલગ અલગ કોર્ટોમાં આજે જ્યારે લોક અદાલત પતશે અને 2-2:30 વાગ્યા પછી જે એના આંકડા આવશે એ જોશો તો આપ ચોંકી જશો કે એટલા બધા કેસો એક જ દિવસે નિકાલ થાય. છેલ્લા 2-3, એક મહિનાથી મહેનત કરતા હોઈએ છીએ. ધારો કે આવતી 31/12 છે નેશનલ લોક અદાલત, તો અત્યારથી જ મહેનત શરૂ થઈ જાય છે. તો આ જે પ્રયત્ન કરે છે કોર્ટો, અમારા સિનિયર વકીલો અને પક્ષકારો, અહીંનો બધો સ્ટાફ, એના લીધે જે મહત્તમ કેસો છે, જે વર્ષોથી પડ્યા રહેલા છે, જેમાં નાની નાની બાબતોને લીધે તકરારો હોય, એ બધા જ કેસોનો આજે મોટાભાગે નિકાલ થઈ જાય છે.
Thank you. મુખ્ય સિનિયર સિવિલ જજ શ્રી વી.એલ. પરદેશી મેડમની કોર્ટમાં કુલ 108 કેસોનો નિકાલ થયેલો છે. બીજા એડિશનલ સિનિયર સિવિલ જજ શ્રી પ્રખર સાહેબ શર્મા કોર્ટમાં 73 કેસોનો નિકાલ થયેલ છે. Justice magistrate first class Shri Swapninbhai Fataniya સાહેબની કોર્ટમાં કુલ 892 કેસોનો નિકાલ થયેલ છે. આમ કઠોર સિવિલ કોર્ટમાં ત્રણ કોર્ટની કુલ મળીને 1073 કેસોનો નિકાલ થયેલ છે. મૂળ કામરેજ તાલુકામાં સમાવેશ થયેલા ગામોમાં જ્યુરિસ્ડિક્શન અંગે રજૂઆત પણ કરવામાં આવી હતી.
છે પટેલ કિંજલ મહેશભાઈ, સિદ્ધાર્થ લો કોલેજ, ટીવાય એલએલબી. મેં ચાર ચાર વખતથી લોક અદાલતમાં આવીએ છીએ અને દર વખતે કંઈક અલગ જ અનુભવ થાય છે. સિનિયર લોયર દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવે છે કે કઈ રીતે અહીંયા મીડિયેશન ચાલે છે, કઈ રીતે કેસો આવેલા હોય એનું સમાધાન કરવામાં આવે છે. એ તમામ માર્ગદર્શન પણ આપવામાં આવે છે અને શિબિર પણ યોજવામાં આવે છે, જેથી કરીને આગળ જતા વિદ્યાર્થીઓ કઈ રીતે આગળ વધવું એ પણ માર્ગદર્શન આપવામાં આવે.
મુખ્ય જજ શ્રી રાહુલભાઈ ત્રિવેદી દ્વારા લોક અદાલતમાં કાયદાનું જ્ઞાન માટે ખૂબ જ સરસ રીતે સમજાવવામાં આવ્યા હતા. આ સાથે તમામ વકીલગણ, તેનો સ્ટાફ તેમજ સિદ્ધાર્થ કોલેજના તમામ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને આનું સરસ આયોજન હરેશભાઈ એમ નાકણી દ્વારા કરવામાં આવ્યું હતું. આપનો કાકુ.